ભાજપ તેના સુબ્રમણ્યમ સ્વામીએ રાહુલ ગાંધીની નાગરિકતા અંગે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. સ્વામીએ ગયા અઠવાડિયે જ આરોપ લગાવ્યો હતો કે રાહુલ ગાંધી પાસે બ્રિટિશ નાગરિકતા છે. હવે તેણે કોર્ટનો સંપર્ક કર્યો છે, માંગ કરી છે કે તે કેન્દ્ર સરકારને આ મામલે પગલાં લેવા કહે. આ સિવાય મેં કોર્ટ પાસે માંગ કરી છે કે તે કેન્દ્ર સરકાર પાસેથી મારી ફરિયાદ પર સ્ટેટસ રિપોર્ટ માંગે. ઓગસ્ટ 2019માં સુબ્રમણ્યમ સ્વામીએ કેન્દ્ર સરકારને પત્ર લખ્યો હતો. તેમણે આરોપ લગાવ્યો હતો કે રાહુલ ગાંધી પાસે બ્રિટિશ નાગરિકતા છે અને તેમની પાસે પાસપોર્ટ છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 9ને ટાંકીને તેમણે કહ્યું હતું કે તેઓ માત્ર એક જ દેશના નાગરિક બની શકે છે. નાગરિકતા અધિનિયમ 1955નો ઉલ્લેખ કરતા સ્વામીએ કહ્યું હતું કે તેમની પાસેથી ભારતીય નાગરિકતા છીનવી લેવી જોઈએ. બંધારણનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે જો કોઈ નાગરિક બીજા દેશની નાગરિકતા લે છે તો તેણે ભારતીય નાગરિકતા છોડવી પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.